Laksh News, એક નજર, એક લક્ષ્ય.
ઈસ્કોન મંદિર સુરેન્દ્રનગર દ્વારા ભગવદ્ ગીતા માટેના સેમિનારનું આયોજન. આપણી સંસ્કૃતિ તે વેદ અને ગ્રંથોને હિન્દુ ધર્મના પવિત્ર ગ્રંથ ભગવદ્ ગીતાનું જીવનમાં ઘણું મહત્વ છે. એકમાત્ર પુસ્તક જેની જન્મ જયંતિ ઉજવવામાં આવે છે. મહાભારત યુદ્ધ દરમિયાન શ્રી કૃષ્ણએ અર્જુનને ગીતાનો ઉપદેશ આપ્યો હતો. શ્રીમદ ભગવદ્ ગીતા ગ્રંથનું હિન્દુ ધર્મમાં વિશેષ સ્થાન છે. ગીતાના શ્લોકો વ્યક્તિને જીવનની વાસ્તવિકતા સાથે રૂબરૂ કરાવે છે અને તેને સફળતા તરફ આગળ વધવાનો સાચો માર્ગ જણાવે છે. આજનો માણસ તે ટીવી અને મોબાઈલમાં વ્યસ્ત છે અને તે લોકો પાસે ટાઈમ અભાવ છે, જેના કારણે આજના યુવાનોએ આપણા ગ્રંથ વિશેની જાણકારી ઓછી છે. ઈસ્કોન મંદિર સુરેન્દ્રનગર અત્યારે વિશ્વ હરિનામ સપ્તાહની ઉજવણી કરી રહ્યું છે. ઇસ્કોનના સંસ્થાપક આચાર્ય શ્રી પ્રભુપાદ દ્વારા આપણી વૈદિક સનાતન સંસ્કૃતિનો વિશ્વના ખૂણે ખૂણે પ્રચાર કરવામાં આવેલો, જેથી સમગ્ર વિશ્વ વાસ્તવમાં વસુદેવ કુટુંબની ભાવના કેળવી શકે. આપણી સનાતન હિન્દુ સંસ્કૃતિનું જ્ઞાન સુરેન્દ્રનગરના લોકોને મળે એ માટે ઈસ્કોન મંદિરના સંચાલક મુરલી મોહનદાસ તથા હર્ષ ગોવિંદદાસે ભગવદ્ ગીતા રહસ્ય કોર્સ સેમિનારનું આયોજન કરેલ છે. ભગવદ્ ગીતા રહસ્ય કોર્સ કાર્યક્રમ શરૂ કર્યો છે, જે દર રવિવારે સાંજે દોઢ કલાક સુરેન્દ્રનગર ખાતે ચાલે છે, જેમાં વક્તા ડોક્ટર દિનવત્સલ દાસ એમબીબીએસ એમડી ભગવદ્ ગીતાનો પરિચય, આત્માનું વિજ્ઞાન, ભગવાન કોણ છે, આટલા બધા ભગવાન કેમ છે, ભૌતિક જગત, કાળ અને કર્મ શું છે, વિવિધ પ્રકારના યોગો અને સર્વશ્રેષ્ઠ યોગ, ભગવદ્ ગીતાનું વાસ્તવિક જીવનમાં અનુસરણ કઈ રીતે કરવું તે માટેનું માર્ગદર્શન આપવામાં આવે છે. સાથે ભગવદ્ ગીતામાં જે શ્લોકો છે તે સાતસો છે, જેને સમજવા જરૂરી છે. સાથે આજના તણાવભર્યા જીવનમાં જીવન કેવી રીતે જીવવું તેનો સચોટ ઉપાય પણ ભગવદ્ ગીતામાં છે. તેમજ આજના યુવા વર્ગને પણ હવે શિક્ષણમાં જે ગીતાના પાઠ ભણાવવામાં આવે છે તે પણ સારું છે. વક્તાએ પોતાના વક્તવ્યમાં ભગવદ્ ગીતામાં લખેલા શ્લોકો સ્વયં શ્રી કૃષ્ણના મુખેથી આવ્યા છે, જે આજે પણ મનુષ્યના કલ્યાણમાં મદદરૂપ સાબિત થાય છે. ગીતા વેદ અને ઉપનિષદનો સાર એક પવિત્ર ગ્રંથ છે, જે આ જગત અને પરલોક બંનેમાં શુભ માર્ગ બતાવે છે. ગીતાના ઉપદેશમાં એટલી શક્તિ છે કે જે વ્યક્તિઓ તેનું પાલન કરે તે સારા અને ખરાબ વચ્ચેનો તફાવત સમજી શકે છે. તેના શ્લોકો કલયુગમાં જીવન જીવવાની કળા શીખવે છે. ગીતાનો પાઠ કરવાથી શ્રી કૃષ્ણની કૃપા પ્રાપ્ત થાય છે અને તમામ દુઃખ દૂર થાય છે. વિશ્વના કોઈ પણ ધર્મ કે સંપ્રદાય કોઈ પુસ્તકના જન્મદિવસ ઉજવવામાં આવતા નથી, પરંતુ ગીતા વિશેષ છે. માત્ર શ્રીમદ ભગવદ્ ગીતાના જન્મ જયંતિની ઉજવો છો અને એવું માનવામાં આવે છે કે અન્ય શાસ્ત્રો મનુષ્ય દ્વારા લખવામાં આવ્યા અથવા સંકલિત કરવામાં આવ્યા છે, જ્યારે ગીતાનો જન્મ સ્વયં શ્રી ભગવાનના મુખમાંથી થયો હતો.
આ પુસ્તક વાંચકોને શિક્ષણ સાર્થક જ્ઞાન મળે તેમ છે. આ પુસ્તકમાં વેદોએ જેને ત્રિભુવનના ગુરુ તરીકે સ્વીકારી છે તેવા ભગવાન શંકરના દરેક અંગો, દરેક વિભૂતિ, એમના જુદા જુદા નામોના શિક્ષણના ગુણ રહેલા છે. તેવી જ રીતે શ્રી કૃષ્ણએ પાંચ હજાર વર્ષ પહેલા અર્જુનને કેવી રીતે શિક્ષણ આપ્યું અને આજના શિક્ષકોએ વિદ્યાર્થીઓને કેવી રીતે શિક્ષણ આપવું તે બધી વાત આ પુસ્તકમાં કરવામાં આવી છે. Bureau report, Brijesh Trivedi, Surendranagar.
મારું નામ પ્રતીક્ષા મયુરકુમાર મોટકા છે અને હું વર્લ્ડ હોલી નેમ ફેસ્ટિવલ જે ઇસ્કોન ગ્રુપ દ્વારા ચાલુ છે તેમાં સિક્સ ડે ભગવદ્ ગીતા સેમિનાર છે, તેમાં હું પાર્ટિસિપેટ મેં કર્યું છે અને એમાં મેં પણ રજિસ્ટ્રેશન કરાવ્યું છે. આજે એનો પહેલો દિવસ હતો જેમાં ભગવદ્ ગીતા વિશે પરિચય આપવામાં આવેલો હતો. એ પરિચયનો જે સેમિનાર મેં અટેન્ડ કરેલો છે એમાંથી મને ઘણું બધું જાણવાય મળ્યું છે કે ભગવદ્ ગીતા આપણી લાઈફ માટે કેમ જરૂરી છે. આજની તણાવ ભરે ભરેલી જિંદગીની અંદર અલગ અલગ આપણે આજે મેન્ટલી અને ફિઝિકલી જે આપણી સિચ્યુએશન હોય છે, આધ્યાત્મિક આપણે શું કામ થવું જોઈએ, એના માટે થઈને આ સેમિનારમાં જોડાવવું વધારે પડતું જરૂરી છે અને બહુ સરસ કાર્યક્રમ થાય છે આ ઇસ્કોન દ્વારા.
ભગવદ્ ગીતા વિશે ઘણું બધું જાણવા મળ્યું કે આજના જીવનમાં આપણે ભગવદ્ ગીતાનું જ્ઞાન હોવું ખૂબ જરૂરી છે અને આપણી ગુજરાત સરકાર પણ આજના પાઠ્યક્રમમાં ભગવદ્ ગીતાનો સમાવેશ કરી રહી છે, જે ખૂબ જ સરાહનીય બાબત છે. અને આજની યંગ જનરેશન છે કે જે થોડીક સ્પિરિચ્યુઆલિટીથી વિમુખ થઈ જતી હોય છે ક્યારેક, તો એમને પણ સાચા રસ્તે લાવવા માટે ભગવદ્ ગીતા એક સાચો પથદર્શક બની રહેશે.
હરે કૃષ્ણ. હું ડૉક્ટર દીનવત્સલ દાસ ને ઇસ્કોન સેન્ટર સુરેન્દ્રનગરે આજે વિશ્વ હરિનામ સપ્તાહના અંતર્ગત આજે સિક્સ આજે સિક્સ ડે સેમિનાર એટલે છ દિવસીય ભગવદ્ ગીતા રહસ્ય કોર્સનું આજથી શરૂઆત કરેલ છે. એનું આજે પ્રથમ સત્ર હતું જે પરિચય માટે હતું કે ભગવદ્ ગીતા જે આજનું આપણું જે તણાવભર્યું જીવન છે એમાં આપણને કઈ રીતે મદદરૂપ થઈ શકે છે અને આજના જે જીવનમાં જે આપણને મુશ્કેલીઓ નડી રહી છે એનું જે જડમૂળથી જે ઉકેલ છે એ કઈ રીતે મેળવી શકીએ એ બધી વસ્તુ આજે આપણે અમે અહીંયા ચર્ચા કરેલી હતી. આ જે ચર્ચામાં ભાગ લેવા માટે જે મોટી ઉંમરના લોકોથી લઈને યુવાનો અને અમુક બાળકો પણ, શાળામાં ભણતા બાળકો પણ ઉપસ્થિત રહેલા હતા. અને આગળના સત્રમાં હવે આના પછી આત્મા શું છે એના વિશે ચર્ચા કરીશું, ભગવાન કોણ છે, ભગવાનનું જે વિષય જે આપણી જે ગેરમાન્યતાઓ ઘણી બધી હોય છે કે આટલા બધા ભગવાન કેમ છે, તો એ બધા વિશે ચર્ચા કરીશું. જે ભગવદ્ ગીતાના જે બાકીના વિષય છે જેમ કે પ્રકૃતિ, કાળ, કર્મ, આ બધા વિષયો પણ પણ આગામી સત્રમાં ચર્ચા થવાની છે. દર રવિવારે સાંજે પાંચથી સાડા છ નો આ સત્ર હોય છે અને છ દિવસ માટેનો સેમિનાર છે. આપણે જોઈએ છીએ કે આજના લોકો જે સોશિયલ મીડિયામાં વધારે પડતો સમય ગાળતા હોય છે અને પોતાના જે જીવનનું જે મેઇન ઉદ્દેશ્ય જેને આપણે જે પરમ સત્યની જે પ્રાપ્તિ છે એના માટે દુર્લક્ષ સેવતા હોય છે, તો એ બાબતમાં પણ ચર્ચા કરવામાં આવી હતી. અને આગળના સમયમાં આપણે જોઈશું કે જેમ જેમ ભગવદ્ ગીતા આપણને કઈ રીતે જીવનમાં ઉપયોગી બની શકે છે. અને બીજી એક વાત એ પણ કહેવાની કે સરકારશ્રી દ્વારા એક સરસ મજાનું જે પહેલ થઈ છે કે આજના જે શાળામાં ભણતા બાળકો છે એ પણ ભગવદ્ ગીતાથી પરિચિત થાય એટલા માટે જે અભ્યાસક્રમમાં પણ ભગવદ્ ગીતાનો સમાવેશ કરવામાં આવેલો છે, તો એ માટે સરકારશ્રીની જે આ પહેલ છે એ પણ સરાહનીય છે. તો આ બધા જ અલગ અલગ જે વિષયો છે એના માટે લોકો આવશે અને ચર્ચા કરવામાં આવશે. હરે કૃષ્ણ.